ગોટાદર જિલ્લામાં સોલાર પેનલ લગાવી લાખોનો ખર્ચ કરનાર લાભાર્થીઓને છેલ્લા બે મહિનાથી સરકારી સબસીડી નહીં મળવાના કારણે પરેશાન થતા હોવાનું સામાન્ય છે સરકાર કરોડો રૂપિયાની સબસીડી આપી લોકોને નેચરલ એનર્જી મેળવવા પ્રોત્સાહિત કરે છે સરકાર ગુબર ધન પ્લાન્ટ બિન્ડ પાવર સોલાર પાવર જેવી નેચરલ એનર્જી માટે લાભાર્થીને હજારો અને લાખો રૂપિયાની સબસીડી આપવામાં આવે છે સરકાર કડો રૂપિયા ખર્ચ લોકો સુધી યોજનાની જાણકારી મળે તે માટે કરતી હોય છે ત્યારે જાણવા મળ્યું છે કે પીજીવીસીએલ પાસે મીટર નહીં હોવાના કારણે બોટાદ જિલ્લામાં સોલાર પાવર યોજના લાભાર્થીઓ સબસિડી મેળવવાથી વંચિત રહ્યા છે પરંતુ બોટાદ જિલ્લામાં સોલાર સિસ્ટમ લગાવી લાભાર્થીઓને પરેશાની બધી હોય તેવું સામે છે તેનું મુખ્ય કારણ સોલાર સિસ્ટમની સબસિડી મેળવવા માટે પીજીવીસીએલ દ્વારા મીટર લગાવી સોલાર સિસ્ટમ શરૂ કરાવવી જરૂરી હોય છે

આ અંગે બોટાદ જિલ્લા પીજીવીસીએલના અધિક્ષક ઇજનેર પ્રશ્ન પૂછતા તે જણાવ્યું હતું કે બોટાદમાં મીટરની અછત હતી પરંતુ સ્થળ તપાસ અને એગ્રીમેન્ટની પ્રક્રિયા પૂરી થઈ ગઈ હોય તે તમામ લાભાર્થીઓને મીટર આપી ઇન્સોલેશન ની કામગીરી પૂરી કરવામાં આવશે તેઓ લુલો બચાવ કરતા જણાવ્યું હતું પીજીવીસીએલ બોટાદ જિલ્લાના મુખ્ય અધિકારી દ્વારા આશી મીટર લગાવવાનું શરૂ કરવામાં આવ્યું છે તેવું કહીને બચાવ કર્યો હતો

શું માંગશો તમારી મારી માગ મીટર મૂકી તો બોટાદ જિલ્લામાં જી ઇ બી ના કર્મચારીઓની બેદરકારીના કારણે સોલાર એનર્જીના ના લાભાર્થીઓ લાખો રૂપિયાનો ખર્ચ કરી સબસીડી મળવાની રાહ જોઈ રહ્યા છે